હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આજ આપણે હેર વોશ કર્યા છે અને ડ્રાયરથી સુકાવ્યા નથી, એટલે એમનેમ છે, હારા રે તો હારું. તો જો પપ્પા, મમ્મી અને બંને બા છે ને નાસ્તો કરવા બેઠા છે અને નાસ્તામાં છે ભાખરી છે, થેપલા છે, ખાખરા છે, રોટલી છે, મમરા છે અને જો આટલી બધી વસ્તુ છે. હાલો બધા નાસ્તો કરો. તો મેં તમને પૂછ્યું હતું કે તમે બધા રોટલી મોળી ખાવ છો કે મીઠાવાળી? તો ઘણાએ કીધું અમે મોળી ખાઈએ છીએ, ઘણાએ કીધું અમે મીઠાવાળી ખાઈએ છીએ. તો મારા પિયરમાં છે ને મીઠાવાળી ખાતા ને અહીંયા છે ને મોળી ખાય છે. તો હવે જો કે મને તે મોળો જ લોટ બાંધવાની ટેવ પડી ગઈ છે. તો મોળી રોટલી હોય ને તો ખાલી એમાં એક જ ઓલું થાય કે બીજા દિવસે જ્યારે વધી હોય ત્યારે તળીને તો ઉપરથી મીઠું ભભરાવવું પડે. જો મીઠાવાળી રોટલી હોય ને તો મીઠું ભભરાવવું ન પડે, તો એમાં છે ને વધઘટ થઈ જાય. તો આપણે જો અત્યારે રોટલી તળી. તો આજે બનાવવાનું છે ભીંડાનું શાક, પુલાવ અને રોટલી. તો જો ભીંડા સુધારાઈ ગયા છે, જો આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તો પેલા આપણે ભીંડાનું શાક વઘાર નાખી, પછી પુલાવ વઘાર નાખીને પછી છેલ્લે લોટ બાંધશું, કારણ કે હજી ટાઈમ એટલો બધો થયો નથી. હજી ટાઈમ થયો છે 9:45 વાગ્યા છે હજી. તો કાલે છે ને 8 જણા વચ્ચે છે ને આપણે 22 થી 23 રોટલી કરીએ છે તોય વધી હતી. તો આજ બધા મને કહેશે કે રોટલી ઓછી કરશે. આમ જુઓ, અમે 6 જણા છીએ, મેં ટોટલ 10 રોટલીના જ લોટ લીધો છે. એટલે હું કહું છું હવે ખાલી 10 રોટલી તો મારે કરવી ને, ગમે એટલી કરીને બા આપણને ખાલી માણસ ગણવામાં જ આપણે રોટલી ગણવી પડે, બાકી ખાય એક રોટલી, એટલે એક રોટલીમાં શું કરવું બોલો. તો બા છે ને ગમે ત્યારે અહીંયા આવે ને રોકાવા, એટલે મારી રોટલી પડી જ રે. બા હું છે ને એમ કહું કે 2-3 રોટલી તો ખાઈને, પણ બા ને દાદા હવે એક એક બે બે રોટલી માંડ ખાય, એટલે મારી રોટલી પડી રહે ને. પણ એટલી તો કરવી પડે ને બા, નહીતર એમ થાય ઘટશે ઘટશે.
ઘટશે ઘટશે બનાવવા વાળાને એમ થાય ને.
હા એમ થાય. અને ફઈ મને જો અહીંયાથી એમ કે છે કે લોટ ઓછો બાંધજે ને ફઈ.
હા, એમ જ કેવું પડે ને.
હા, કઈ અમે ખાઈ નહીં અને ખોટું પડ્યું ને.
તો તમારે ટાઢું ખાવું પડે.
હા, એ વાત સાચી છે. તો વાગ્યા છે 10:30 અને ત્યાં જો આપણું ભીંડાનું શાક બની ગયું છે, ટિંડોરા અને મરચાનો સંભારો બની ગયો છે, આપણા પુલાવ બની ગયા છે અને જો આની અંદર આપણો લોટ હોતન બંધાઈ ગયો છે. તો હવે આપણે કંઈક વાળ હરખા કરીશું અને આજે બપોર પછી છે ને આપણે એક ખાસ જગ્યાએ જવાનું છે, તો એના માટે આપણે કયા કપડાં પહેરવા છે ને એ નક્કી કરીશું. તો હવે ઉનાળો એટલો શરૂ થઈ ગયો છે ને તો આપણે જો જે કોટનના ડ્રેસ છે ને એ કાઢી નાખ્યા છે અને કોટનના ડ્રેસમાં જે આમ ખુલતા થાય ને પહેરવાની બહુ મજા આવે, ફિટિંગ વાળા ડ્રેસ છે ને પહેરવાની મજા નથી આવતી. તો જો કે મારી પાસે તો ઓલમોસ્ટ બધા જે ડ્રેસ કુર્તી હશે ને ઓલમોસ્ટ બધા ખુલતા જ છે, કોઈક જ એવા કપડાં છે જે ફિટ થતા હશે મને. તો રોટલી જો આપણે ગરવાની અંદર ભરી દીધી છે અને બધી વસ્તુ આપણે બહાર લઈ લીધી છે અને વાગ્યા છે 12:30. હમણાં પપ્પા આવે ને એટલે આપણે બધા જમવા બેસી જઈએ. અને મને ખુદને છે ને મારા ઉપર અમુક કલર છે ને મને બહુ એટલે બહુ ગમે. એક તો બ્લેક કલર તો ઓબ્વિયસલી બધાયનો ઓલમોસ્ટ ફેવરિટ જ હશે, પણ મને છે ને સૌથી પહેલા છે ને એકદમ શાંત કલર ગમતા, એકદમ ભડકીલા કલર ન ગમતા. અને હમણાં મારી ચોઈસ છે ને ચેન્જ થઈ ગઈ છે, તો હવે મને શાંત કલર તો ઓબ્વિયસલી ગમે, પણ ભડકીલા કલર હોય ને રેડિયમ કલર લાઈક લાલ કલર છે ને લીલો અને બ્લુ ને એવા ઘાટા કલર હોય ને એવા હમણાંથી મને બહુ ગમવા માંડ્યા છે. લાઈક સાડીમાં મને એવા કલર ગમે છે, ડ્રેસમાં એવા કલર ગમે છે અને ટી શર્ટ કે એવું હોય ને તો એમાંય મને એવા જ કલર ગમે છે. તો તમને કેવા કલર ગમે છે? જો તમારી ચોઈસ ચેન્જ થતી હોય તો કોમેન્ટમાં મને કહેજો.
લાઈક બહુ પેલા એવું થતું કે આવું તો કોણ પહેરે, આ તો હાવ કેવું લાગે છે. ઈ જ કપડાં અત્યારે હું પહેરું છું. બોલો, ચોઈસ ચેન્જ થતા છે ને વાર નથી લાગતી કપડામાં, જો બીજી આ કોઈ વસ્તુમાં નહીં.
તો વાગ્યા છે 3 અને હું ને જાડુ બંને જો તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે અમારું ઇન્ટરવ્યુ છે જી 24 કલાકમાં અને પ્રોબેબલી ઇન્ટરવ્યુ છે ને એ અમારે ટીવીમાં આવશે અને ડિજિટલ બધા પ્લેટફોર્મમાં આવવાનું છે. અત્યારે તો એ વાત મળી છે. જાડુ, તું તૈયાર થઈ ગઈ?
હું તૈયાર થઈ ગઈ છું અને આજ તમને સાચી વાત કહું ને, જમીન નવરા થયા ને પછી અમારી પાસે એટલો ટાઈમ જ નથી રહ્યો, એટલે મેં કઈ શૂટ જ નથી કર્યું. બાકી હું તૈયાર થતી હોય તો તમને કહું કેટલી કન્ફ્યુઝનમાં છું. પણ એક વાત સારી થઈ કે કારણ કે એટલી બધી ઉતાવળમાં હતી ને તો મારું કન્ફ્યુઝન દૂર થઈ ગયું. જે મળ્યાની કપડાં પહેરી લીધા, ચપ્પલ પહેરી લીધા. બોલો
આની એકવાર અમે પહેલા જી 24 કલાકમાં ઇન્ટરવ્યુ આપવા માટે ગયા હતા અને આ બીજી વાર આવે છે. તો જ્યારે ટીવીમાં આવશે ત્યારે ઇન્ફોર્મ કરી દેવું અને કદાચ આજ લાઈવ હશે તો લાઈવ ટીવીમાં જોઈ લેજો, હે ને?
હાલો હવે ફટોફટ, ઓલરેડી અમે છે ને લેટ થઈ જ ગયા છે.
કઈ નહીં, હાલો ફટાફટ જઈએ જી 24 કલાકના સ્ટુડિયોમાં.
તો આપણે જી 24 કલાકની ઓફિસે પહોંચવાના જ હતા ને ત્યાં આપણને છે ને એક રિક્ષાવાળા ભાઈએ કીધું કે તમારી ગાડીમાંથી છે ને ડીઝલ બહુ પડે છે. અમને તે છે ને ડીઝલની સ્મેલ આવતી હતી, પણ અમને એવું કે બહારથી કોઈકની આવતી હશે. તો પછી આપણે જો પેલા ઓફિસે નથી ગયા અને ડાયરેક્ટ છે ને ગેરેજે આવતા રહ્યા છીએ. હવે શું થયું છે ગાડીમાં નહીં આપણને કઈ ખબર નથી, હમણાં કે એટલે આપણને કઈ ખબર પડશે. તો જો આપણે ગેરેજમાં ગાડી લઈ આવ્યા છીએ અને નીરવ છે એની ભાઈ હારે થોડું ઘણું ડિસ્કશન કરે છે. એ ભાઈ જોવે છે કે હું પ્રોબ્લેમ થઈ છે આપણી ગાડીમાં.
જો તમને બતાવું ડીઝલ કેટલું લીક થાય છે ની જો. અને અહીંયા ગેરેજ વાળાને બતાવ્યું ને તો કીધું કે છે ને અહીંયા એક પાઇપ ડીઝલની આવે છે, એન્જિન સુધી પહોંચાડે લીક થાય છે, એટલે તૂટી બૂટી ગઈ હશે. કેટલું ડીઝલ જો તમને બતાવું ખાલી. જો આખો પટ્ટો છે, જો ડીઝલ પડતું પડતું આવે છે. હજી તો ટીવીમાં ઇન્ટરવ્યુ દેવા ગયા નથી, એની પેલા ગાડી બંધ થઈ ગઈ છે. જો કે ગાડી બંધ નથી, ચાલુ જ છે, પણ ડીઝલ નીકળે છે એટલે આપણે થોડુંક ચિંતાનો વિષય છે, એટલે ઊભી રાખીને ચેક કરાવી. મેડમ, ડીઝલ આપણે જેટલું પુરાવ્યું હશે ને એનું લગભગ 90% તો આમના રોડ ઉપર જ પડી ગયું હશે.
ક્યારની સ્મેલ આવતી હતી, મારો જીવ બળે બોલો. એટલે મેં તો રાતે ખાવું ને એના મેન્ટોસ થી આપણું પેટ ભરી લે.
એમાં આપણું થોડું હાલે. આપણે ક્યારના કહીએ છીએ ને કે કેરોસીન યા તો પેટ્રોલ યા તો ડીઝલની છે ને વાસ આવે છે ને.
સાચી વાત છે. અને શું થયું છે પ્રોબ્લેમ, શું કીધું?
આપણે જે નળી આવે ને, જે ડીઝલની ટેન્કથી લઈને એન્જિન સુધી પહોંચાડે, એ નળી તૂટી ગઈ છે મૂળ.
અરે અરે, તો બધું પેટ્રોલ હવે પહોંચશું જ ખરા ને આપણે.
ડીઝલ ટૂંકમાં આપણું બધું વહી ગયું છે.
અને હવે આપણે પહોંચશું જ ખરા ને, ઓફિસે નહીં જઈ શકી કે જી 24 કલાક.
ઓફિસ હવે એ તો હવે આ રિપેર કરે ત્યારે ખબર પડે.
કાંઈ વાંધો નહીં, હવે જે થાય આપણા હાથમાં તો કઈ છે નહીં. આપણે તો જો ટાઈમે નીકળાતા પહોંચી જવાય એમ. પણ હવે કાંઈ નહીં, ગેરેજમાં અત્યારે જો બેઠા છે.
ટૂંકમાં ઇન્ટરવ્યુ આપણું અત્યારે ચાલુ થઈ ગયું છે.
સાચી વાત છે.
જો આ તમને રોડ ઉપર દેખાય ને આખો ડીઝલનો પટ્ટો, જો આમથી ગાડી લઈને આવ્યો, મને લાગે આવો પટ્ટો તો કેટલા કિલોમીટરથી હાલતો આવતો હશે. મને એક રિક્ષાવાળાએ કીધું કે તમારે ડીઝલ જતું એવું લાગે એટલે મેં ગાડી ઊભી રાખી. આ તો અમારું બાઇક જોર કરતું હતું કે આપણે ધનનો જાતી હતી ને અહીંયા બરોબર આપણને ગેરેજ મળી ગયું. બાકી આને કેટલી દોડાવી પડે કઈ ખબર નહીં, ડીઝલ આમનો વયું જાત નીચેથી. જો અત્યારે ગાડીનું રિપેરિંગ કામ ચાલુ થયું છે, હવે જોઈએ ગાડી ચાલુ થાય છે કે નહીં. નકર મને લાગે છે જાડુને મારે ઇન્ટરવ્યુ દેવા માટે છે ને રિક્ષા બાંધીને અહીંયાથી નીકળવું પડશે, કારણ કે અહીંયાથી 2-3 કિલોમીટર જ છે.
તો અત્યારે તો છે ને આપણને ટેમ્પરરી સોલ્યુશન મળ્યું છે, કાંઈ અત્યારે પરમિનન્ટ કઈ સોલ્યુશન નથી મળ્યું. તો અત્યારે અમે એવું વિચાર્યું છે કે અહીંયાથી છે ને 5-6 મિનિટ દૂર જ છે ને જી 24 કલાકની ઓફિસ છે, તો ત્યાં જઈને પેલા ઇન્ટરવ્યુ દઈ આવી અને પછી આગળ વિચારશું કે અમારે શું કરવું.
ફાઇનલી આપણે જે જી 24 કલાકની ઓફિસે પહોંચી ગયા છે ને હવે જઈએ ફટાફટ ઉપર. જો આપણે ધનનો અહીંયા પાર્ક કરી લીધી છે ને હવે અહીંયા બધું કામ પતે ને પછી ધનનો ડાયરેક્ટ ગેરેજમાં મૂકવા જવાનું છે, ઘરે નથી લઈ જવાના. જાડુ, લોકોને છે ને ટીવીમાં ઇન્ટરવ્યુ દેખાય, પણ ઇન્ટરવ્યુ સુધી કેમ પહોંચ્યા ને એ કોઈ ન દેખાય.
આ વખતે એ લોકોને ખબર પડી જાય. અને ઇન્ટરવ્યુ માટે જે એક્સાઇટમેન્ટ છે ને એના કરતા મને એટલી ઉતાવળ છે ને કે ફટોફટ છે ને ગેરેજમાં અમારી ગાડી વહી જાય.
ફાઇનલી જો ઓફિસે પહોંચી ગયા છે. તો અત્યારે અમે જો જી સ્ટુડિયોના વેઇટિંગ રૂમમાં બેઠા છે. જાડુ, મારા માટે ખુશખબરી આવી ગઈ છે કે મારું ઇન્ટરવ્યુ નથી, તારું છે, એટલે તું હલવાણી છો.
એટલે તારું ઇન્ટરવ્યુ નથી ને એમાં ગભરામણ મને વધી ગઈ છે. બાકી છે ને બધું કવર કરવા નીરવ હોય. જો કે હવે આપણને એવું કાંઈ નથી, જે સાચું છે એ બોલવાનું છે, એટલે કાંઈ વાંધો તો નહીં, પણ નીરવ હોય ને તો આમ આપણને સપોર્ટ મળે.
કાંઈ વાંધો નહીં, આ વખતે તું લડી લે. અને બીજું કે મારું ઇન્ટરવ્યુ નથી ને તો હું એકદમ ફ્રી થઈ ગયો છું.
કાંઈ વાંધો નહીં, વ્લોગિંગ લેજે ને બધાને બતાવજે કે કેવી રીતે આ જી 24 કલાકમાં કામ બામ થાય છે ને કઈ રીતે ઇન્ટરવ્યુ લેવાય છે.
એટલે હું એટલે છે ને ખાસ કરીને ખુશ છું, કારણ કે તારું ઇન્ટરવ્યુ ચાલતું હોય ને હું બતાવી શકું.
એ વાત સાચી છે. અને અમે અહીંયા આવ્યા ને તો આની પહેલા પણ અમે અહીંયા આવેલા છે, તો એન્કરે છે ને નીરવને છે ને એક મસ્ત કોમ્પ્લિમેન્ટ આપી.
જાડુના વખાણ થાય ને એટલે એ કોમ્પ્લિમેન્ટ તમને કહે કા જાડુ?
હા, એ શૂટ ન કરે. એમણે કીધું કે એ મારા વોટ્સએપમાં છે ને તો ઓબ્વિયસલી મારા બધા જે પર્સનલ સ્ટેટસ એ જોતા હોય, તો એમણે એવું કીધું કે તમને સંસ્કારી કહિયાગરી વાઈફ મળી છે, તો તમે બહુ લકી છો.
ટૂંકમાં હોસ્ટે જાડુના વખાણ કર્યા છે ને જાડુ.
બધાય વખાણ કરે છે નીરવ સિવાય.
તમે છે ને ગમે એટલી વાર ઇન્ટરવ્યુ દઈ દો, પણ દર વખતે પાછા ટીવી માટે ઇન્ટરવ્યુ દેવા માટે આવો ને જાડુ, એટલે થોડી ઘણી તો નર્વસનેસ આવી જાય.
એ વાત સાચી છે ને એમાં નીરવ હારે ન હોય ને એટલે વધારે ઓલું થાય, બાકી બીક ન લાગે. નીરવ સંભાળી લે, મને 100% ખબર જ હોય. પણ જો કે એક વાત સાચી તમને કહું, હમણાંથી હું બ્લોગિંગ કરું છું ને આટલા 8-9 મહિનાથી હું ડેઈલી બ્લોગિંગ કરીશું ને તો હું હાજર જવાબી તો થઈ જ ગઈ છું. ગમે એ ક્વેશ્ચન પૂછે ને 80 મિનિટે મારા પાસે એનો જવાબ તો હોય જ. ગમે એક સવાલના મારા પાસે અમુક વાર તો 10-10 જવાબ હોય, બોલો. એટલે નીરવ મને કહે છે જેટલું પૂછે ને પાયલ એટલું જ બોલજે, વધારાનું બોલતી નહીં, કારણ કે મારે છે ને જે પૂછે ને એના કરતા ન પૂછ્યું હોય ને એના જવાબ આપવાની બહુ ટેવ છે.
તારે જે એન્કર હોય ને એમાં તારે નીરવને જોઈ લેવાનો, બસ ખીજાવાનું, એટલે તારા જવાબ ઓટોમેટિક નીકળી જાય.
એવું ન કરાય ને, હું એમ જ કહું છું ને, હું ખીજાઈશ કોને, નહીતર કાંક આમ થઈ ગયું હોય ને ગડબડ તો નીરવનું નામ દેવાય તારા કારણે થયું, આજ કોની ઉપર આપણે બ્લેમ નાખશું એ વિચારું છું.
અત્યારે જાડુને ઇન્ટરવ્યુ દેવાનું છે અને મારે ઇન્ટરવ્યુ નથી દેવાનું. તો આજ સવારનું હું આ જ વિચારતો હતો, મેં તો ખાલી જાડુને ઇન્ટરવ્યુ હોય ને તો હું છે ને બાકીના બધા બિહાઇન્ડ the scene છે ને તમને બતાવી શકું કેવી રીતે શૂટ થાય છે, કેવી રીતે ન્યૂઝ ચેનલ ઓપરેટ કરે છે. પણ મેં કીધું અમારે બેને બેસવાનું છે તો આ બધું બતાવશે કોણ? તો thank God આપણે જે સવારનું વિચાર્યું હતું ને એવું જ થયું છે. જાડુ ઇન્ટરવ્યુ દે, હું તમને પાછળની બધી ડિટેલ્સ મોકલીશ.
તો જો ઇન્ટરવ્યુ માટે આપણે બેસી ગયા છીએ, જો આપણી સાથે છે નિધિ મેમ છે અને જો બધું અહીંયા સેટિંગ થઈ ગયું છે. હમણાં થોડીક જ વારમાં આપણું ઇન્ટરવ્યુ શરૂ થાય એટલે તમને બતાવી.
જો જાડુનું અત્યારે છે ને અડધું ઇન્ટરવ્યૂ પૂરું થઈ ગયું છે. તમને અહીંયાનું સેટઅપ બતાવી દઉં. જો અહીંયા કેમેરો લાગેલો છે, બે લાઇટ મારેલી છે અહીંયાથી, પછી પાછળ જો જાડુનું આખું પોસ્ટર ટીવીમાં લગાડેલું છે. જાડુ, કેવું રહ્યું અડધું ઇન્ટરવ્યૂ?
તું સામે બેઠો તો તને કેવું લાગ્યું?
જોરદાર આન્સર આપશો એવું લાગે છે. તું ઘરમાં બેઠી બેઠી આન્સર આપતો હોય ને, જોરદાર મસ્ત.
એમાં એવું છે કે આ વખતે અમુક લોકો છે ને નથી ને મારી યાર ઇન્ટરવ્યુમાં, એટલે બહુ મસ્ત ઇન્ટરવ્યુ જઈશ મારું.
તો તારું ઇન્ટરવ્યૂ સારું જાતું હોય ને તો હું સામે બેઠો બેઠો બસ એન્જોય કરું, કારણ કે હું તો ફ્રી છું એકદમ.
આ વખતે મને કોઈ પ્રેશર નથી કરતું ને આવું નહીં બોલવાનું, આવું નહીં બોલવાનું, એટલે હું સારું બોલું છું.
તો વાંધો નહીં, તમે કરો કન્ટિન્યુ.
જો નિધિ મેમને તો આપણે બીજી વાર મળી છે, તમે બીજી વાર મારું ઇન્ટરવ્યુ લીધું, તમને કેવું લાગ્યું?
જેવું પહેલા લાગ્યું એવું જ અત્યારે લાગ્યું.
કે સારું લાગ્યું કે?
હા, હું એ જ કહી રહી છું કે dhokli સાથે, એટલે કે પાયલ સાથે જ્યારે પણ વાત કરું ને એટલે આમ પોતાની લાગે. મને એવું ના લાગે કે કોઈ મોટી વ્યક્તિ સાથે હું વાત કરું. ખૂબ જ ડાઉન ટુ અર્થ છે અને ખૂબ જ સ્વીટ છે, અને જ્યારે બોલે ને ત્યારે ખરેખર મને એના ગાલ પકડીને આમ કુચી કુચી કુ કરવાની ઈચ્છા થાય. બટ પાયલ જોડે વાત કરીને ખૂબ જ મજા આવી. ખરેખર dhokli અને જાડુનું આ પાત્ર આપણે જે જોઈએ છીએ ને, જેને જાણવા માટે આપણે સતત કોમેન્ટમાં ક્વેશ્ચન કરીએ છીએ કે આ આમ કેમ છે, તમે આવું કરો છો, તમે આવું નથી કરતા, તમે ક્યાં જાઓ છો, તો રિયલમાં dhokli એવી જ છે જેવી પાયલ છે, એટલે સોરી, પાયલ એવી જ છે જેવી dhokli છે. આમ એકદમ ચુલબુલી, એકદમ ખુશ મિજાજી, જે આજુબાજુવાળા લોકોને પણ એમ કે ગમે તેમ કરીને હસાવતી રહે. કેમ કે ઓન સ્ક્રીન તો ઠીક છે, ઓફ સ્ક્રીન પણ અમે જેટલી પણ વાતો કરી છે અમે નકરું હસ્યા છીએ, બહુ જ હસ્યા. તો it's fun to be with her.
જો તમારા ઘરમાં છે ને તમે જે બી લાઈવ ન્યૂઝ જોવો છો ને, એ જો અહીંયાથી બધીથી ફિલ્ટર થઈને પછી જો લાઈવ તમને દેખાય છે. જો અહીંયા આટલા બધા લોકો છે ને ન્યૂઝ પાછળ કામ કરતા હોય છે.
તો ફાઇનલી આપણું ઇન્ટરવ્યુ છે ને પતી ગયું છે. મારું ઇન્ટરવ્યુ બહુ મસ્ત ગયું અને અહીંયા એટલી બધી ચેર છે ને કેટલા લોકો કામ કરે છે. આપણને એવું થતું કે ન્યૂઝ તો ભાઈ એમને આવી જતી હશે, પણ એક ન્યૂઝ પાછળ કેટલા લોકો મહેનત કરે છે આમ જુઓ. તો નીરવ, હવે હું જાઉં છું અત્યારે જીમમાં. જો કેટલું મોટું જીમ છે, એટલે મેં કીધું જીમમાં વહી જાઉં, બરોબર છે?
કાંઈ વાંધો નહીં, તું જીમમાં જતી હોય તો સામેથી હું સબસ્ક્રિપ્શન લઈ દઉં બસ.
એમાં એવું છે, અમે સબસ્ક્રિપ્શન બંને લઈ લઈ વરસ વરસ દીના, પછી એક મહિનો નથી જતા. એટલે આ વખતે અમે નક્કી કર્યું છે કે જો જીમ કરવાની ઈચ્છા થાય ને તો આપણે ખાલી વોકિંગ કરવા જાવું રોજ રાતે, એ થાય ને તોય ઘણું છે. એટલે આપણે સબસ્ક્રિપ્શનમાં ખોટા પૈસા નથી નાખવા.
ઇન્ટરવ્યુ તો પૂરું થઈ ગયું છે, હવે મેકડીમાં નાસ્તો કરીશું.
મેકડી જોઈ જાય એટલે નીરવ ભાંગો થઈ જાય, એટલે આપણી પાસે ઓપ્શન જ ન રહે, મેકડીમાં જ નાસ્તો કરવો પડે.
તે આટલું સારું ઇન્ટરવ્યુ દીધું તો પાર્ટી તો આપી દે એકવાર.
મારા તરફથી નીરવને પાર્ટી છે આ વખતે, એને જે ખાવું એ ખાઈ લે, પણ મને ન ખવડાવે એમ. તો આ સ્ટ્રો માંગવાની હતી ને તો નીરવને છે ને દિમાગમાં જ ન આવી. તો નીરવ તે કઈ રીતે માંગી સ્ટ્રો? સારું થયું બીડી નો આપી દીધી, નકર બીડી આપી દીધી કે આ ભાઈ બીડી માંગે છે અહીંયા.
એને એવું જ લાગ્યું કે આને બીડી પીવી છે.
કઈ નહીં જો, પણ અમુક વાર એવું થાય જ કે છે ને આપણને દિલમાં હોય પણ મગજમાં ન આવે કે આને હું કેવું નહીં.
મારે મગજ ચોટી ગયું અને મેં આને પાર્સલ કેમ કરવાનું કીધું ખબર છે?
હા, કઈ રીતે? બસ હવે વધી ગયું, ઓવર થઈ ગયું તારું.
જો જાડુ એ નાસ્તામાં બર્ગર મગાવ્યું છે, પછી જો એને કોલ્ડ ડ્રિંક્સ મગાવી છે, પછી જાડુની સાદી ફ્રાઈઝ, મારી મસાલા ફ્રાઈઝ છે, અને આપણે બર્ગર મગાવ્યું છે અને કોક છે. અને જાડુ જો ધબધબાટી બોલાવે છે.
હાલો બધા બર્ગર, ફ્રેન્ચ ફ્રાઈઝ અને કોલ્ડ ડ્રિંક તો જો હજી છે ને આપણું ડીઝલ બહુ એટલે બહુ જ પડે છે, એટલે નીરવ જો સેલો ટેપ લઈને આવ્યો છે કે આપણે ઘરે પહોંચી જાય ને ત્યાં સુધી થોડું ઘણું થાય ને એવું કરીએ ને નીરવ.
ગેરેજ વાળા તો હાથ લેતા નથી આમાં, કીધું આપણે સેલો ટેપ થી મહેનત કરીએ.
તો અમે જ્યાં અમારા રોડ ઉપર કરાવી છે ને ત્યાં સુધી ગાડી લઈ જવા માટે અહીંયાથી અમારે 20 થી 25 કિલોમીટર હકાવી પડશે. તો વિચારી છે કે આની અંદર હજી છે ને થોડુંક ડીઝલ પુરાઈ દઈએ, કારણ કે ઘૂંટડે ઘૂંટડા નીચે પડે છે, આખા રોડ ઉપર અમારું જ ડીઝલ રખડે. તો અત્યારે જો અમે પેટ્રોલ પંપે આવ્યા છીએ, પણ ગાડી અમારી સ્ટાર્ટ જ નથી થતી ને અહીંયા ને અહીંયા અમે ઊભા છીએ. નીરવ જો જોવે છે, ડીઝલ તો અમારું છે ને બહુ એટલે બહુ જાય છે, પણ હવે કઈ ખબર નથી પડતી શું થયું છે ગાડીમાં. નીરવ જો હવે ટ્રાય કરે છે કે ગાડી કેમ બંધ થઈ ગઈ છે. અહીંયાથી તો આટલે સુધી લઈ જાય કે એક સાઈડમાં ઊભી રાખી. અત્યારે જો અહીંયા પેટ્રોલ પંપમાં અમારી ગાડી બંધ પડી ગઈ છે. તો હવે ખબર પડી કે નીરવ જાતે જે મિકેનિક બની ગયો હતો ને એના કારણે પાઇપ છે ને આખી કાઢી જ નાખી, એટલે ગાડી જ સ્ટાર્ટ નહોતી થતી.
3000 રૂપિયાનું ડીઝલ પુરાયું ને જાડુ, એમાં ન્યા ન્યા 500 રૂપિયા ઢોળાઈ ગયું.
હા, અરે આ તો બહુ આપણો ફેરો મોંઘો પડ્યો, પ્લેન કરતા મોંઘો પડવાનું છે ઘરે આપણે જવાને.
આ તો એમ લાગ્યું ફ્લાઇટ લઈને Interview લેવા ગયો હોય ને એવું લાગ્યું.
કાંઈ વાંધો નહીં, જે થાય હવે. કોઈ વાર આપણે યાર આવું નથી થયું, પહેલી વાર થયું છે આ.
કાંઈ વાંધો નહીં, હવે બીજું હું ઘરે પહોંચી જાય ને એટલે ગંગા ના આયા.
હા, આમાં તો જો એક આપણે બે હારે છીએ એટલે મારા જેવા એકલા હારે હોય ને તો હું તો હડબડાઈ જાઉં.
અને પાછળ બધા લોકો મને કહે કે તમારે ડીઝલ પડે, ડીઝલ પડે. મેં કીધું મને ખબર ડીઝલ પડે, પણ ઘરે પહોંચાડવાની છે.
એ વાત સાચી છે. કાંઈ નહીં, હવે જો આપણે રોડ ઉપર તો ચડી ગયા છે, I hope કે ઘરે પહોંચી જાય, પછી જે થવું એ થાય. તો હવે આપણે ડીઝલ તો પુરાઈ લીધું છે, પણ હવે આપણી ગાડી પહોંચી જાય ને ઘરે તો સારું. નીરવ હકાવે તો છે, મને તો બહુ બીક લાગે છે. નીરવ કે પહોંચી જાય, જો કે નીરવ જ સંભાળી લે જે હોય. અને પાછા થયું છે એવું કે અમે અત્યારે આવા ટાઈમે નીકળ્યા છે ને 7 વાગ્યા છે બરોબર, એટલે છે ને બધે ટ્રાફિક બહુ નડે છે, કારણ કે બધા જોબ વાળા છે ને હારે જ છૂટે છે. તો જ્યાં ગાડી ઊભી રહે ને ત્યાં તો છે ને આખું ડીઝલનું પાટોડું ભરાઈ જાય. આ ડીઝલે તો છે ને મારું Interview આટલું મસ્ત ગયું, એનો મૂડ ખરાબ કરી નાખ્યો. અને આજ નીરવે મારા એટલા મસ્ત વખાણ કર્યા ને કે પાયલ તને આ કપડા બહુ મસ્ત લાગે છે. જો કે મને મસ્ત લાગે છે કે આ કુર્તીનો કલર જે છે ને એ બહુ મસ્ત લાગે છે મારા ઉપર. અને કાંઈ નહીં, થોડો ઘણો મેકઅપ કર્યો છે એટલે હું સારી લાગુ છું, પણ એ બધો મૂડ છે ને કિરકીરો થઈ ગયો છે મારો, હાવ એટલે હાવ. જ ડીઝલના અમારે પાટોડા ભરાય છે, પણ બધે ટ્રાફિક જ નડે છે. નીરવ, તાર ધનુન શું ખવડાવ્યું તું?
હા, કોને ખબર એને અપચો થઈ ગયો છે.
જાડા થઈ ગયા જાડા, અને હારો અમને જાડા કરી દે એવું લાગે છે.
સાચી વાત છે, જેને એની ટાંકીમાં જી નાખો ને ડીઝલ ટકતું જ નથી. હવે ઘરે પહોંચાડે સારી વસ્તુ છે. જો કે ધનનો હવે થોડીક શાંત થઈ ગઈ, બાકી આખો દિવસ એને તોફાન કર્યા છે. ઘરે પહોંચાડે એવું લાગે છે. Thank you Dhanno, thank you.
આજ તો તાર ધનોએ પણ બહુ ઓલું કર્યું, જાડા એને થઈ ગયા ને હેરાન અમને કર્યું.
તો હું હેરાન કઈ ઓછો થયો છું, ભગવાન ભાળી ગયો. મેં કીધું ઘરે ગાડી પહોંચે તારું 35 કિલોમીટર દૂર ગાડી ફરતી હતી, હે ને.
સાચી વાત છે. આમાં તો મેપમાં નાખ્યો ને તો અમે છે ત્યાંથી 40 કિલોમીટર દૂર આપણું ઘર છે.
કાંઈ વાંધો નહીં, હવે પહોંચી જાવી ને એટલે શાંતિ. અને ધન્નો આજે બહુ તોફાન કર્યા છે, એટલે ધન્નોને સર્વિસમાં નાખવાની છે ગેરેજ વાળા અહીંયા.
સાચી વાત છે. જો કે મને તો એવું હતું કે ગમે એટલું ડીઝલ પુરાવીને તોય નહીં જાય, પણ ઓબ્વિયસલી હું ગાડી નથી હકાવતી એટલે એટલું બધું મને ન ખબર પડી. પણ નીરવે એવું કીધું કે પહોંચી તો જાય, આપણી ગાડી પહોંચી જાય ને તોય ડીઝલ વધશે આની અંદર. હવે એવી મને ખબર પડી ગઈ. નીરવ, આટલી બધી લાગી હોય ને તો વોશરૂમમાં જઈ હવે નીચે પાટોડા નો ભરાય.
હા, નીચે મારા પાટોડા નથી થતા, લ્યો આ ધનો પાટોડા કરે છે.
તો તું કેતો તો મારી ધનો મારી ધનો, એટલે તારી ધનુ તું એક જ કહેવાય, એટલે તારા પાટોડા જ કહેવાય.
મારી પાસે બે ધનો છે, એક બાજુમાં બેઠી એને ઝાડા થઈ ગયા છે ને આ ધનો ને ઝાડા થઈ ગયા.
મને જાડા થતા જ નથી, જાડા થાય ને તો હું પતલી થઈ જાઉં,
એ વાત છે, લોજિક વાળી વાત કરી.
તઈ હું પણ નથી થતા.
મને લાગે ઝાડા થાય ને તો આપણે પતલા થવાય એમ નથી.
આ ધનો ને જાડા થયા ને તો એને ટેન્શન ના ટેન્શનમાં હું પતલી પડી ગઈ નીરવ.
ધનોની વાત ન કર, ધનો તોફાન કરે, ભી પાડી દીધી આજ તો મને. હો ગયો.
એટલે હવે પાટોડા ભરવાનું બંધ કરી દે. હવે તો આપણું જો આવી ગયું છે વિસ્તાર, એટલે હવે કઈ ટેન્શન નથી, ગાડી બંધ પડે તો.
ફાઇનલી નિકોલમાં ધનો એ પહોંચાડી દીધા છે. Thank you Dhanno.
અને જો અમારે છે ને હજી કેટલા કિલોમીટર ગાડી હાલવાની બાકી છે?
હવે 1.5 કિલોમીટર.
ઓકે, વાંધો નહીં, હાલો તઈ.
અને જાડુ, આ ધનોને ખાસ કરીને એટલે thank you કહેવાનું કે આ દ્વારકા સોમનાથ પટ્ટામાં ન ઊભી રહી, નકરા ભી પાડી દેતા આપણને.
સાચી વાત છે. ત્યાં તો આપણે શું કરત, હોટલ રાખીને રહેવું પડે કે અહીંયા ઈ ખર્ચો જ નથી ચડતો.
ભાઈ હું અહીંયા તો કાકે ગેરેજ વાળા મળે, એ બારોબારના જે પ્રદેશ હોય ત્યાં ન મળે. પછી ક્યાંક સોમનાથમાં કાં તો દ્વારકા સિટીમાં હોય ને તો ત્યાં ક્યાંક મળી જાય. પાછું વચ્ચેના પટ્ટામાં અઘરું હે ને.
કાંઈ નહીં, અને ગાડીને ખબર પડી ગઈ કે નીરવ છે ને નેક્સ્ટ ટ્રીપ મારવાનો છે ને એની પહેલા છે ને કે હું હરખો આ રીતે બગડી જાઉં એટલે મારી સર્વિસ થઈ જાય હરખી.
સર્વિસ તો કરવી જ પડશે આ ધનોની અને આ ધનોની હોતે.
આઈ એમ not Dhanno, okay?
તારા કેટલા નામ થઈ ગયા? dhokli, જાડુ, ધનો, પાયલ તો તારું નામ છે એટલે તો સમજી આવે.
Payal તો કીધું જ નહીં તે. તો ફાઇનલી ગાડી જો અમારા એરિયામાં નીરવ જે ગેરેજમાં ગાડી મૂકવા આવે છે ને એ ગેરેજમાં આવી ગઈ છે. તો હવે અમને શાંતિ થઈ છે. હવે છે ને આપણે હાલીને ઘરે વયા જાવ.
જો ફાઇનલી ગેરેજ આપણી ગાડી પહોંચી ગઈ છે. હવે બધું અનિલભાઈ હાથમાં છે. અનિલભાઈ સંભાળી લેજો હો.
વાંધો નહીં, થઈ જશે.
તો વાંધો નહીં, હાલો પહોંચી ગયા. જો આવું તમે પહેલી વાર જોયું હશે કે ટીવીમાં જે કલાકાર આવતા હોય ને ઇન્ટરવ્યુ દીધા બાદ જો હું કેવું હાલવું પડે છે જાડુ.
એમાં એવું છે કે ઇન્ટરવ્યુ દઈને હું ફૂલી ગઈ હતી ને, ફૂલાઈ ફૂલાઈને, એટલે મેં કીધું થોડીક ચાલીને પતલી પડી.
જો ઇન્ટરવ્યુ પાછળની બેક સ્ટોરી આવી હોય, જોયું ને તમે? જાડુ, મેં આ ગાડી છે ને હાથે કરીને બગાડી હતી, કારણ કે મેં કીધું જાડુ આપણે વોકિંગ થઈ જાય ને,
ન બગાડી હોત તો તમ તાર હું એમના હાલવા આવી ત્યારે
મેં તો જાડી છે ને જાડુ ન થઈ જાય ને, એટલે મેં ખાસ કરીને ડીઝલની પાઇપ તોડી નાખી.
ન કરવાની જરૂર હતી તારે, હું એમના હાલવા માટે દોડવા માટે તે કીધું હોત તો. આજ છે ને હું વ્હાઈટ હિલ્સ પહેરવાની હતી, પછી મેં કીધું કે બહાર જે ચપ્પલ પહેર્યા છે ને એ જ પહેરીને ફટાફટ વયા જાય. અત્યારે મને મારા આ ડિસિઝન ઉપર છે ને બહુ ખુશી થાય છે. હારું મેં છે ને હાઈ હિલ્સ નો પહેરી.
હિલ્સ પહેર્યો હોત ને જાડુ તો કદાચ હજી તું ત્યાં જ પહોંચી હોત, ઇન્ટરવ્યુ નીચે ન ઉતરી ગઈ હતી.
હા, સાચી વાત છે, કારણ કે હિલ્સ પહેરું ને તો હલાય તો છે, પણ મને પગ બહુ દુખવા પડે છે. એમાં ફ્રેક્ચર થયું પછી તે પગ બહુ દુખ.
આપણે જો ભાઈ બૂટ પહેરે છે ને તો ફાયદો થઈ ગયો વોકિંગમાં. વાગ્યા છે 8:15 અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. અને આજે ધન્નોએ જે અમારા ભૂક્કા કાઢ્યા છે, હું તો હાવ એટલે હાવ કંટાળી ગયો, થાકી ગયો છું. જેટલી એક્સાઇટમેન્ટ મને જાડુના ઇન્ટરવ્યુની હતી ને એ હાવ એટલે હાવ પતી ગઈ. આજે ઇન્ટરવ્યુ દેવા ગયા હતા કે નહીં એ જ ખબર નથી, ટીવીમાં આવવાના કે નહીં એ જ ખબર નથી. એક્સાઇટમેન્ટ જ પૂરી થઈ ગઈ છે. ઉપરથી થાકી એટલા ગયા છે ને કે વાત જવા દો. આજનો દિવસ બહુ એટલે બહુ હેક્ટિક રહ્યો. જાડુની ઇન્ટરવ્યુની એક વાત કહેવાનું ભૂલાઈ ગયું, જાડુએ એટલું મસ્ત બ્યુટીફુલ એટલું રમૂજી ઇન્ટરવ્યુ આપ્યું છે ને કે જોરદાર જાડુએ કામ કર્યું. જેવું ઇન્ટરવ્યુ આવશે હું તમને લિંક આપી દઈ, તમે જોઈ લેજો. મને તો બહુ ખુશી થઈ કારણ કે જાડુએ બહુ મસ્ત ઇન્ટરવ્યુ આપ્યું. જો બધા લોકો રાતે જમવા માટે બેસી ગયા છે. પાયલ, તું જમવા બેસી ગઈ છો?
આજે હું કેટલા ટાઈમ પછી જોવો ચોળીને ખાઉં છું. આજ તુરિયાનું શાક છે અને ભાખરી છે અને રોટલો છે. હાલો બધા જમવા. નીરવ, તું વોલેટ માંગશો ને તો મમ્મી તમે શું કહો છો?
હા હા,
તો મમ્મી કે મને અત્યાર સુધી ખબર જ નહોતી, હવે ખબર પડી કે ઈ પાકીટ માગે છે.
હા,
મમ્મીને એમ કે બોલેટ બોલેટ એવું શું કહે છે એમ. હું મમ્મીને કહેતો, મમ્મી વોલેટ આપો તો એમ.
કે ઓલેટા પર એમ કે ને મગજમાં ન આવે, પછી આવે કે પાકી જ માગે છે.
હા, એન કરતા કઈ પાકીટ બોલતો હોય તો હું વોલેટ વોલેટ બોલું કા મમ્મી?
હા, ના ના, ભલે નહીં બોલતો, એ બરાબર જ છે, થોડુંક બોલવું જોઈએ, ખ્યાલ આવે ને અમને આવડી જાય.
હવે મમ્મી આજથી બોલશે વોલેટ, હે ને, હવે પાકીટ નહીં બોલે.
હા, નહીં નહીં, માગો તો અમને ખ્યાલ આવે ને કે હાલો આ વસ્તુ માગે છે.
એમાં અત્યારે કેવું છે ખબર, નાના છોકરા ભણતા હોય ને, અમારા ભત્રીજો ની તો અમને નહોતી ખબર અમુક ફ્રૂટના નામ ઇંગ્લિશમાં. હવે ઈ ભણવા માંડ્યા તો અમને ઈ આવડી ગયા.
હા, એટલે એમ થાય.
પણ દાડમનું આપણને ક્યાં આવડતું? દાડમનું કે પ્રોમોગેટ કહીએ ને, પ્રોમોગેટ કહેવાય.
હા, ઈ હજી મને નથી આવડતું. મને લાઈક આ પપૈયા ને પપમ કહેવાય ને વોટરમેલન ઈ બધું છે ને હમણાં હમણાં જ આવડ્યું.
હા, એવું જ કંઈક. પપમ તો મને નથી ખબર પપૈયાને.
હા, તો ઈ મને ખબર છે, કેમ કે અમાર ભત્રીજો ની હતા ને, એટલે
ચીભડા એવું કહેવાય? તાર ભત્રીજાને પૂછે ચીભડા શું કહેવાય ઇંગ્લિશ?
મારા ભત્રીજાને આવી ગયું છે ભણવામાં તો કે, નકર કઈ નહીં કે.
ચીભડાને એમ કહે કે જાડુ પાડું કકંબર એમ, બિગ કકંબર.
સાચી વાત છે. અને જો બા આપણો કાલનો વ્લોગ જોવે છે ને, આ બા બેઠા છે. આજ તો ઓલમોસ્ટ ત્રણેય મેચિંગ કર્યું છે. જો મમ્મીને યલો શેડ છે, આ બાને યલો શેડ છે ને આપણા બાને યલો ટાઈપ બ્રાઉન શેડ છે.
મારે યલો શેડ છે.
અને મારે એ ટાઈપનો જ શેડ છે. આમ જો થોડોક થોડોક તો નહીં, મારું મરૂન કલર છે, નથી મેચિંગ.
આજની યલોની થીમ છે.
હા, એટલે બધાયને યલો થોડુંક, ખાલી છોકરાઓને નથી, છોકરીઓને જ છે ને.
એટલે ડ્રેસ કોડ યલો રાખ્યો છે. હા, અમારે નહીં, હા, લેડીઝ.
એ વાત સાચી. જો બધાયને યલો યલો શેડ આવે છે. જો કે મારે થોડો ઘણો યલો શેડ આવે, જો દેખાય થોડુંક ઝીણું ઝીણું યલો કલરનું છે ડિઝાઇન. અને મમ્મી આ કુર્તી બહુ સારી લાગે છે ને.
હા, સરસ લાગે.
આ કુર્તી છે ને મારા કાકાજીએ મને હમણાં જ આપી છે. જો આ પહેલી વાર મેં પહેરી હોત લીધી છે.
જાડુ, લોકો કહે છે ને કે ચકલી લુપ્ત થઈ ગઈ.
હા હા,
જો હું તને ચકલીઓ બતાવું. જો આ ચકલી નંબર 1 છે અને આ ચકલી નંબર 2 છે. જો એને ચકલી, તું આનો વિડીયો જોશો પાયલનો? જો ચકલીની ક્યાં ક્યાં ચડ્યા છે ને તમને બતાવો. જો બે ચકલીઓ.
એ હમણાં હું સામે હતી ને તો બૂમો પાડી પાડીને કે હું તમારો વિડીયો રોજે જો બોલતો, એટલું ક્યુટ બોલે છે ને.
શું નામ છે તારું?
રિયોના.
હું રિયોના.
રિયોના.
રિયોના કીધું ને?
રિયોના નામ થોડુંક અલગ છે ને એટલે આપણને અલગ લાગે છે. રિયોના જ છે ને.
જો અમારે અહીંયા એક સ્ટોલ ભરાણો છે ને, ત્યાં હું જાડુ આવ્યા છે ને, જાડુ ડાયરેક્ટ આવીને કટલરીમાં. જાડુ, કેટલા કિલો તારે કટલરી લેવી છે હવે?
મને કટલેરી બહુ એટલે બહુ ગમે, એટલે હું જોઉં છું લઉં કે ન લઉં એ ફાઇનલ નથી, પણ જોવા તો દે.
તો વાંધો નહીં. જાડુ એ પહેલો સ્ટોલ છે ને કટલરીનો પકડો. જો જાડુ એ કાંઈક નવું વસ્તુ બાય કર્યું. જાડુ શું છે એ તો કે
મારે જો આ ડબલ ચીન થઈ ગયા છે ને એટલે મસાજ માટે આપણે આ ફેસ મસાજર લઈ લીધું.
એવી રીતે કરો એટલે ચરબી ઘટી જાય એમ.
ખબર નહીં હવે કઈ રીતે કરવાનું, પણ આ રીતે જ હશે ને, ઘરે જઈને આપણે ઓનલાઈન જોઈ લેવું, એ રીતે કરશું.
જો અત્યારે અમે ડબલા ડબલીના પાટમાં ઘેરા છે. જો ઝીણું ઝીણું કેટલું વસ્તુ છે. જો અત્યારે અમે આવ્યા છીએ ગંગોત્રી સર્કલ ગોલા ખાવા માટે. મારા પાડોશીનું જો આજ ગોલાનું ઓપનિંગ છે ને તો કીધું હાલો આટો મારતા આવી. જો અત્યારે બ્રિજેશ આપણો ગોલો બનાવે છે. બ્રિજેશ, કોંગ્રેચ્યુલેશન. તો વાંધો નહીં. જો ગોલો ચકાચક પણ બહુ મોટો બનાવી નાખ્યો તે.
જો ભાઈ, કલરની ધબધબાટી છે. જોવો તો ખરા, ખાલી ગોલો સાઈઝમાં બનાવ્યો, કેવડો મોટો બનાવ્યો. જાડુ, આ ખૂટવાડતા 2 દિવસ હોઈ જાય.
સાચી વાત છે, બહુ મોટો છે ને આમ જોવો અહીંયા છત્રી હોત ને આપી છે, વરસાદ આવે ને તો તમારે ઓઢી લેવાની, બરોબર?
વરસાદ આવે ને તો છત્રીને લીધે ગોલો બચી જાય એમ.
એ વાત સાચી. એટલી નાની એવી છે, નાના છોકરા નથી, નકર છે ને છત્રી હતી બાંધતા હોય કે મારે જોઈ મારા જોઈ. પણ હું જો નીરવને કેટલી હારી છું, નીરવને એમને આપી દઉં, ચાલે નીરવ આ તારી, ગોલો મારો ને છત્રી તારી.
હું એ જ કહેવાનો હતો, છત્રી આપીને ગોલો ખાઈ જેવી છે.
સાચી વાત છે, પણ આવડો મોટો નહીં ખૂટે. હાલો બધાય ખાવા.
તો રાતના વાગે છે 11:30 ને ફાઇનલી જો અત્યારે અમે ઘરે આવી ગયા છે. આજનો આખો દિવસ એટલો હેક્ટિક હતો ને કે વાત જવા દો. સારા ન્યૂઝ એ હતા કે જાડુનું Interview હતું ટીવીમાં, અને ખરાબ ન્યૂઝ એ હતા કે ગાડી આજે આપણી ખરાબ થઈ ગઈ હતી. આખી રામાયણ એના ઉપર જ હતી. જો કે આજે અમને બીજું કાંઈ યાદ નથી, નકરો તમે કોઈ બી ક્વેશ્ચન પૂછો ને કે આજના દિવસે શું થયું, તો અમે એમ જ કેવું ગાડીમાં આમ થયું તેમ થયું, Interview ભૂલી ગયા છે ને.
નકર ઘરે તે અમારા Interview વિશે ચર્ચા થાય, તો આજ Interview વિશે ચર્ચા હાવ જરીક થઈ, પણ વધારે ચર્ચા તો ગાડી ઉપર જ થઈ. બોલો.
એ વાત સાચી ને. ગાડી ફાઇનલી અમે ગેરેજમાં મૂકી આવ્યા છે, 1-2 દિવસમાં પ્રોબેબલી આવી જશે. એક પાઇપ જ જસ્ટ ચેન્જ કરવાની છે ને જાડુ?
હા, અને નોર્મલી કેવું થાય કે એટલું બધું ટ્રાવેલિંગ કરીને તો નીરવ ને હું બંને થાકી જ ગયા હોય, પણ આજ તો અમને બંનેને છે ને કઈ ભાન જ નહોતું. બધાયનું અમારું બેયનું કોન્સન્ટ્રેટ છે ને ગાડી હરખી થઈ જાય ને એમાં જ હતું. બોલો ખાલી.
એ વાત સાચી. ઇન્ટરવ્યુમાં છે ને અમારું ધ્યાન જ નહીં રહ્યું, બધું ધ્યાન છે ને ગાડીમાં જ રહ્યું છે. અને બસ જો એમાં ને એમાં આખો દિવસ પતી ગયો છે. અને જાડુએ જે Interview આપ્યું છે ને એ ટીવીમાં પણ આવવાનું છે અને ડિજિટલ પ્લેટફોર્મમાં આવવાનું છે. તો એની અમે લિંક તમને પ્રોવાઈડ કરી દઈશું, યા તો કયા ટાઈમે કયા પ્લેસ ઉપર આવવાનું છે ને એ બધું કહી દેવું. કા સોરી, પ્લેસ ઉપર નહીં પણ કઈ ચેનલ ઉપર આવવાનું એ કહી દેવું.
બરોબર. નીરવ ક્યાં કે ન્યા આપીને નથી દેવાનો ને Interview, પ્લેસ ઉપર બધાને બોલાવીને કે હાલો હવે આપણે Interview દેવું.
નહીં નહીં, એવું તો નથી, પણ તમને લોકોને ટૂંકમાં જાણ કરી દેવું હે ને.
હા, જાણ કરી દેવું, અને જ્યારે પ્લેટફોર્મ ઉપર મૂકશે ને ડિજિટલ ત્યારે તમને એની લિંક બિંક આપી દેવું.
તો કાંઈ નહીં, બસ આજનો તો આવો અમારો દિવસ. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ બહુ ગમ્યો. જો બહુ ગમ્યો જાડુ, શું કરવાનું?
લાઈક કરવાની, મસ્ત મજાની કોમેન્ટ કરવાની, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય. અને અત્યારે ધન્નો છે ને ગેરેજમાં પડી હશે, કાંઈ વાંધો નહીં, ધન્નોને મારી વગર ઊંઘ નહીં આવે.
તો ધનોને તો આવી જાય, તને નહીં આવે. એને બિચારા જાડા થઈ ગયા છે એટલે એ તો હુઈ ગયું હશે ઢબનારાનું.
આમ આ બીજો ધન્નો અહીંયા છે, આને ઝાડા થઈ ગયા છે, લ્યો.
મને નથી ત્યાં જાડા, કહું છું જાડા થાય ને તોય સારું, મને હું તો પતલી થઈ જાઉં.
કાંઈ નહીં, તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
બાય.